Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
એક તરફ ધૂંધવતો સમુદ્ર, ઠેક ઠેકાણે ખારેકના લહેરાતા ઝાડ અને ખુશનુમા વાતાવરણ, ખુલ્લી હવા અને ખુલ્લા નદી નાળા, આ મુન્દ્રા તાલુકાના ધ્રબ ગામનું ચિત્ર છે. પ્રાકૃતિક રીતે સમુદ્ર ધ્રબ કચ્છના અમીર ગામોને હંફાવે તેવો વિકાસ કરી રહ્યો છે. તેનું કારણ છે ગામની કોમી એકતા અને સામાજિક સમરસતા. ધ્રબ ગામે શિવમંદિરના પૂજારી માટે આવાસ, મહેશ્વરી સમાજવાડીના દ્વારનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુન્દ્રા માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે ઉપસ્થિત રહ્યા અને તેમણે ધ્રબ ગામના ભરપેટ વખાણ કર્યા. ધારાસભ્યએ કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આત્મનિર્ભર ભારત, મહિલા સશક્તિકરણ, સબકા સાથ સબકા વિકાસ અને સામાજિક સમરસતાના સૂત્રો એક સાથે ધ્રબ ગામમાં સાર્થક થઈ રહ્યા છે.
આજે મુન્દ્રા તાલુકાના ધ્રબ ગામે સમરસતાના સિદ્ધાંતોને સાથે રાખીને એક સુંદર મજાનો કાર્યક્રમ થયો છે. આ ગ્રામ પંચાયતની અંદર એક શિવ મંદિર છે. એ શિવ મંદિરના પૂજારી માટે પોતાનું રહેવાનું મકાન બનાવી આપવાનું કામ ધ્રબ ગ્રામ પંચાયતે કર્યું. આ ગામની અંદર મહેશ્વરી મેઘવાળ સમાજની સમાજવાડીના દ્વારના નિર્માણનું કામ આ સમાજે પંચાયત દ્વારા કર્યું. આ પંચાયતમાં મોટાભાગે લઘુમતી સમાજની વસ્તી છે અને માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ અને નિર્ણયોને કારણે કરોડો રૂપિયાની પ્રોફેશનલ ટેક્સની ગ્રાન્ટ અને અન્ય ગ્રાન્ટો આ પંચાયતને સીધી મળી રહી છે. એટલે આ પંચાયતે આ ગામની અંદર સમરસતાપૂર્વક સબકા સાથ સબકા વિકાસના મંત્રને સાથે રાખીને વિકાસના કાર્યોનો પ્રારંભ કર્યો છે. પીવાના પાણી માટે ગુજરાત સરકારે પણ 1 કરોડ અને 18 લાખ રૂપિયાના ટાંકાના નિર્માણ માટેનું કામનું ભૂમિપૂજન પણ અહીંયા કર્યું છે. સાથે સાથે પંચાયતે 239 દીકરીઓને આત્મનિર્ભર બને, માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સ્વપ્ન છે કે 2047માં દેશ આત્મનિર્ભર બને, તો બધાને આત્મનિર્ભર બનાવવું, તો એ માટે બહેનો પણ એ સિલાઈ મશીન અહીંયાથી પંચાયતે એમને આપ્યું અને પંચાયતે એમને સિલાઈની ટ્રેનિંગ પણ આપી છે. તો એ 239 બહેનોને આત્મનિર્ભરતા તરફ પગ આગળ વધારવા, ડગ માંડવા પંચાયતે ટેકો આપ્યો છે. એટલે પંચાયતે પોતે પોતાના રૂટીન કામોમાંથી પણ ઉપર ઉઠીને જે સમાજોપયોગી કામ કરીને સમરસતાનું કામ કર્યું છે એને હું અભિનંદન આપું છું અને એવા આ કાર્યની અંદર આજે મને લાભ લેવાનો મોકો મળેલો હતો.
આ દિવસ ધ્રબના ગ્રામજનો માટે ખુશીનો દિવસ બની રહ્યો, કારણ કે એક તરફ 1 કરોડથી વધુના ખર્ચે પાણીના ટાંકાનું ભૂમિપૂજન કરાયું, તો બીજી તરફ છેલ્લા 1.5 વર્ષથી ગામની 239 દીકરીઓને સિલાઈની તાલીમ આપવામાં આવી અને સિલાઈ શીખીને તમામ બહેનો લીલા રંગના પોતાના જ સીવેલા ડ્રેસમાં હાજર રહી. ત્યારે આ દ્રશ્ય જોઈને ગામના અગ્રણી અસલમભાઈ તુર્કે હર્ષની લાગણી અનુભવી હતી. આવો જાણીએ ગામના અગ્રણી અસલમભાઈ તુર્કના વિચારો શું છે.
આજે અમારા ધ્રબ ગામ મધ્યે આપના લોકપ્રિય ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના અધ્યક્ષ સ્થાને અમે ધ્રબ ગામના વિકાસ કામોના લોકાર્પણ તથા ખાતમુહૂર્ત 1 કરોડ ને 18 લાખના કર્યા. એમાં આપણા જે શંકર ભગવાન મંદિર છે એમાં પણ કોમ્યુનિટી હોલ તથા શેડ, મહેશ્વરી સમાજવાડીમાં આપણે પ્રવેશદ્વાર તથા અમારે ગામની 239 દીકરીઓ જે ઘણા વર્ષોથી એ લોકોની ઈચ્છા હતી કે અમને કોઈ પણ સિલાઈ શીખાડે કે સિલાઈ મશીન આપે તો અમે અમારું ગુજરાન ચલાવીએ, તો એના માટે આજે અમારી 219 દીકરીઓને સિલાઈ શીખાડી એક વર્ષથી ચાલુ છે અને આજે 219 દીકરીઓને સિલાઈ મશીનનું વિતરણ કર્યું. અને આજે તમે જોઈ શકો છો કે 219 દીકરીઓ એક જ ડ્રેસમાં પોતે સીવીને આવી છે, ગ્રીન કલરનો ડ્રેસ પહેરીને આવી છે બધી. એનો આજે લોકાર્પણ હતો. આ અમારી પંચાયત આવે એના પછી અમે 2 મહિના રહી અને આજે લગભગ 1.5 વર્ષ જેવો સમય થયો કે આપણે સિલાઈની ટ્રેનિંગ ચાલુ કરી હતી. આજે 239 દીકરીઓ જેટલી દીકરીઓ શીખી છે એ બધાને સિલાઈ મશીનનું વિતરણ કરવામાં આવ્યો.
કરોડો રૂપિયાના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કામોથી ગ્રામજનો ખુશ છે. ગામમાં પીવાનું પાણી, ગટર લાઇન, સીસી રોડ, સમાજવાડીઓ, ધાર્મિક સ્થળો બધાનું પૂરતું ધ્યાન રાખવામાં આવે છે. ધ્રબના વિકાસ રથને આગળ લઈ જવા ગ્રામજનો ગામના અગ્રણી અસલમભાઈ તુર્ક પર વિશ્વાસ ધરાવે છે.
મારું નામ તુર્ક મોહમ્મદ અશરફ છે. આજે ધ્રબ ગ્રામ પંચાયત દ્વારા વિવિધ કાર્યોનું લોકાર્પણ અને અમુક જે કાર્યો છે એનું ખાતમુહૂર્ત આપણા મુન્દ્રા માંડવી વિસ્તારના ધારાસભ્ય શ્રી માનનીય શ્રી અનિરુદ્ધભાઈ દવે સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું. ગામમાં જોવા જઈએ તો અસલમભાઈના નેતૃત્વ હેઠળ ઘણો એવો કામ થયું છે. એટલે કામ કેટલું થયું છે એ ખરેખર બહુ મોટી વસ્તુ છે કે રોડ, બાઉન્ડ્રીઝ, પાણી, પછી ગટર લાઇન, શેડ્સ, વિવિધ સમાજવાડીઓમાં કામ થયા છે. અલગ અલગ જેને કહેવાય કે અમારી સંસ્થાનો છે, બીજા સમાજની સંસ્થાનો છે, એના ગેટ, એને ઇમારતો, એટલે જેને કહેવાય કે વિકાસની એક હરણફાળ થઈ છે. છતાંય અમુક ખૂટતા કામો એવા હશે કે જે સરપંચશ્રી અને એમની ટીમ આવનારા સમયોમાં કરશે. આજે તમે પ્રોગ્રામમાં જોયું હશે કે મહિલાઓની સંખ્યા છે એ પુરુષો કરતાં બે ગણી હતી.
અને આ પ્રોગ્રામનું જે મેન જે મુખ્ય થીમ હતી એ જ મહિલા સશક્તિકરણ હતી, જેમાં છેલ્લા 12 મહિનાથી જે સિલાઈ મશીન અને સિલાઈ કામની જે તાલીમ મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે જે આપવામાં આવી, જેનું આજે લોકાર્પણ હતું. તો અને લગભગ 200 225 જેવી મહિલાઓએ સીવણ ક્લાસની તાલીમ લઈ અને આજે પોતાની રીતે પોતાની જેને કહેવાય કે આજીવિકા કમાઈ રહી છે. તો મહિલા સશક્તિકરણ અને આત્મનિર્ભરતા અને ખાસ કરીને મહિલા આત્મનિર્ભરતા, તો એનું એક જેને કહેવાય કે સારામાં સારું કાર્ય અમારા ગામમાં થયું છે. ધ્રબ ગ્રામ પંચાયત, જો બીજી ગ્રામ પંચાયતો પણ હું એમ માનું છું કે સારી જ છે, જે ચૂંટાય છે એ સારા જ કાર્યો કરે છે. પણ અમારા સરપંચ સાહેબ જે 15 વર્ષથી બે બે ટર્મોમાં ઉપસરપંચ રહ્યા અને હમણાં સરપંચ સાહેબ છે, તો સમાજનું જેને કહેવાય કે એમને એટલું બધું માન મળ્યું છે. અને એ માનનું કારણ કેવલ એટલું જ છે કે સમાજમાં અને ગામમાં જે સરાહનીય કાર્યો કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે ગામમાં કોઈ પણ રસ્તો બાકી નથી, ગટર લાઈન છે, પછી વિવિધ ઇમારતો છે, પછી ગામના જે સામાજિક સંસ્થાઓ છે એના જે અલગ અલગ જે ઇમારતો, કબ્રસ્તાન છે કે મંદિરમાં જગ્યા છે, તો એવી તો ગણી ન શકાય એટલા બધા કાર્યો થયા છે. તો હું માનું છું કે અમારું જે ગામ છે એ ખરેખર એક જાગૃત પંચાયત ધરાવતું ગામ છે અને ખૂબ જ વિકાસશીલ ગામ છે.
Bureau report, Kabir news, Kutch.